બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આયોજિત કાર્યક્રમ અંતર્ગત ડીસા રૂરલ પોલીસદ્વારા વિશ્વતારા રિસોર્ટ ડીસા ખાતે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ડીસા તાલુકાના તમામ ગામોના સરપંચ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બને તે હેતુસર પોલીસ દ્વારા વિવિધ મુદ્દા પર માર્ગદર્શન આપવામાં આવ્યું. સોશિયલ મીડિયાના ખોટા દુરુપયોગ, ખાસ કરી નાની ઉંમરે દીકરીઓના ખોટા નિર્ણય તથા પશ્ચિમી સંસ્કૃતિ તરફ વધતા પ્રવાહ જેવા મુદ્દાઓ પર ચેતવણી આપવામાં આવી. ખેડૂતો અને ગ્રામજનોને સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવાની જરૂરિયાત પર ભાર મુકાયો. સરપંચ અને પોલીસ વચ્ચે સુચારુ સંચાર રહે તે હેતુથી પણ કાર્યક્રમમાં ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં ડીવાયએસપી શ્રી સીએલ સોલંકી સાહેબ, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એન કે વિંજુડા, પીએસઆઈ પીએ ધોકડિયા તથા બીટ જમાદાર શ્રી સુરેશભાઈ, શ્રી ભરતભાઈ, શ્રી જયંતિભાઈ વગેરે પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.
સૌ પ્રથમ આપણે પધારેલા સરપંચશ્રીઓ તથા મહેમાનોનું સ્વાગત સન્માન કરશું. સાહેબનું સન્માન થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈશું. સૌ પ્રથમ આપણે પધારેલા સરપંચશ્રીઓ તથા મહેમાનોનું સ્વાગત સન્માન કરશું. સ્વાગત સન્માન માટે હું આપણા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એન કે વિંજોડા સાહેબશ્રીને વિનંતી કરીશ કે તેમનું શાલ ઓઢાડીને સન્માન કરે.
અ, આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબની એક અ, સારો એવો સંદેશ છે કે તમામ પોલીસ પરિવાર અને તમામ ગ્રામના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ સાથેનો એક સરસ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવે, જેની અંદર પોલીસનું પ્રજાભિમુખ, લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકાય અને સરકારશ્રીની શું શું યોજનાઓ છે, જેમ કે અ, સ્ત્રીઓ માટે, બાળકો માટે સી ટીમની જવાબદારી, ટ્રાફિક અવેરનેસ, સોશિયલ મીડિયા જેનો દુરુપયોગ છે એની શું અવેરનેસ છે, અને પ્રજા વચ્ચે અને પોલીસ વચ્ચે જે બિનજરૂરી અંતર વધે નહીં અને આપસી સુમેળભર્યો સારો તાલમેળ જળવાઈ રહે અને જે જે સરકારની યોજનાઓ છે તમામથી લોકો સુધી પહોંચે એ માટે, સુપરિચિત થાય એ માટે સમગ્ર જગ્યાએ આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને આજરોજ ડીસાના પણ તમામ જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ બહુ ઉમળકાભેર આ કાર્યક્રમને વધાવી અને સાથ સહકાર આપેલ છે. અને આ સાચા અર્થમાં કહીએ તો સરકારશ્રીનો અને ઉપરી અધિકારીશ્રીઓનો આ આશય છે એ પરિપૂર્ણ ફળીભૂત થયો છે. જય હિન્દ.